નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્યજ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે રેવન્યુ તલાટીશ્રીના શું કાર્ય હોય છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલું રેવન્યુ તલાટીશ્રીએ જે જમીનનો લગતી જેટલી પણ બાબતો છે તે દરેક અંગેનું તેમને ધ્યાન રાખવાનું હોય છે. જો ગામની અંદર 35 ડીની નોટિસ આવી હોય તો તે તેમને જોવાનું કાર્ય હોય છે. ગામની જે સીમ હોય છે ને તેની અંદર કંઈ પણ પ્રકારનો વધારો ઘટાડો થયો છે કે નહીં તે જોવાનું કાર્ય એ તલાટીશ્રીનું હોય છે, બરાબર છે. ત્યારબાદ દર્શક મિત્રો, ગામની અંદર જે ગામતળ, સીમતળ અથવા ગૌચરની જે જમીન છે તેની અંદર કોઈ પણ વ્યક્તિએ વગર પરવાનગીએ ખેતી કરી છે કે કોઈ પણ પ્રકારનું બાંધકામ કર્યું છે તો તેવા સંજોગો દરમિયાન એ રેવન્યુ તલાટીશ્રીનો શું કહેવાય અધિકાર છે કે તે એ જે દબાણ છે તેને દૂર કરે અથવા તો એ દબાણ દૂર ન કરી શકે તેવા સંજોગો દરમિયાન તેઓ તાલુકા કે કલેક્ટર સાહેબશ્રીને એના વિશેની જાણકારી આપે, બરાબર છે. તે ઉપરાંત દર્શક મિત્રો, ક્યારેક કોઈપણ ગામની અંદર કોઈપણ પ્રકારની જમીનને લગતી બાબત હોય તો રેકર્ડ્સના અનુસંધાને મેં ક્યારેક talati સાહેબશ્રીને પણ સમન્સ આવતું હોય છે કોર્ટની અંદર જવાબ આપવા માટે, તો જે સમન્સ આવતા હોય છે તે સમન્સને પણ તેમને જવાબ આપવાનો તે પણ રેવન્યુ talati સાહેબશ્રીનું અંદર આવે છે. તે ઉપરાંત varsai જ્યારે કરવાની હોય છે તો વારસાઈનું જે પણ કાર્ય છે એ રેવન્યુ talati સાહેબશ્રીએ કરવાની હોય છે. તે ઉપરાંત કલેક્ટર સાહેબ દ્વારા અથવા તો જે સરકાર દ્વારા જે જાહેરનામું બહાર પડે છે કે અમુક જમીનને ભાડા પટ્ટે આપવાની હોય છે અથવા અમુક રાહત દરે આપવાની હોય છે, તેવા સંજોગો દરમિયાન કેવા પરિવારને એ જરૂર છે અને એ જે ગામની અંદર જે વ્યક્તિ એ ભાડા પટ્ટે જે ખરાબાની જમીન હોય છે તે લેવા માંગતા હોય, બરાબર, ભાડા પટ્ટે ખેતી કરવા માંગતા હોય તો તેની જે પ્રક્રિયા છે એ કરવાની રેવન્યુ talati સાહેબશ્રીની હોય છે. તે ઉપરાંત દર્શક મિત્રો, જ્યારે પણ કોઈપણ વ્યક્તિને જમીનની અંદર કોઈ જે સીમાનું અંતર હોય છે તેનું એમને તપાસ કરવી હોય છે તો તેવા સંજોગો દરમિયાન જે રેવન્યુ talati સાહેબ છે એમને અરજી કરવાની હોય છે અને એ અરજીના આધારે જે talati છે એમને એનો નિકાલ કરવાનો હોય છે. તે ઉપરાંત જે પણ ખરાબાની જે જમીન છે તેના અંતર્ગત જે પણ અલગ અલગ અરજીઓ આવેલી હોય છે તે અરજીઓનો નિકાલ કરવો એ પણ રેવન્યુ તલાટીશ્રીને અંદર આવે છે. તે ઉપરાંત દર્શક મિત્રો, ક્યારેક કોઈપણ બાબત જમીન અથવા તો ઘરની કોઈપણ પ્રકારની જે ગ્રામને લગતું જે મહેસૂલને લગતી જે બાબતો છે તેના અનુસંધાને જેટલી અરજીઓ આવતી હોય છે તેનો નિકાલ કરવાનું પણ રેવન્યુ તલાટીશ્રીનો અંદર આવે છે. તો આ રીતની રેવન્યુ talati સાહેબશ્રીની ફરજો હોય છે દર્શક મિત્રો, કે જે અંતર્ગત તેમણે આ જે દર્શાવેલી દરેક કાર્યો કરવાના હોય છે.
અને ખાસ કરીને જેટલા પણ ઘણા બધા મિત્રોના પ્રશ્ન આવ્યા છે કે જે ખરાબાની જમીન પર દબાણ છે એ હટાવવાનો અધિકાર કોનો છે, તો એ હટાવવાનો અધિકાર એ મામલતદાર સાહેબ શ્રી અથવા તો કલેક્ટર સાહેબ શ્રી દ્વારા હુકમ થાય ત્યારબાદ talati દ્વારા જ હટાવાય છે. પરંતુ એ એમને ખાલી જાણ કરવાની હોય છે talati સાહેબશ્રીએ તાલુકાની અંદર કે આ જમીન જે છે એ ખરાબાની છે, જેમ કે ખરાબો છે એટલે કે ગૌચરની છે, પછી ગામતળની છે, સીમતળની છે, તો એની જાણકારી એમને આપવાની હોય છે ને ઉપરથી જ્યારે હુકમ આવે ત્યારે તેને ખાલી કરાવવાની જવાબદારી એ રેવન્યુ talati સાહેબશ્રીની હોય છે દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video કેવો લાગ્યો તેના વિશે જરૂરથી જણાવજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં એ પણ જણાવજો. જય હિન્દ, જય ભારત.